આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં મતદાન જાગૃતિ અંગે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નવસારી અને મહેસાણા ખાતે આગામી લોકસભાની ચૂંટણી અંગે બૃહદ બેઠક યોજાઈ. સમગ્ર વિશ્વમાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનર્જીવન પ્રસંગે આજે ઇસ્ટર પર્વની ઉજવણી કરાઈ. અને આઈપીએલ ક્રિકેટમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સે હૈદરાબાદ સનરાઇઝર્સ સામે એકસો અડસઠ રન કરી જીત મેળવી. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં મતદાન જાગૃતિ અંગે અનેક કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. એવરી વોટ કાઉન્ટ્સના ધ્યેય સાથે દિવ્યાંગ મતદારોની સુવિધા ઉપર વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. ત્યારે કચ્છ જિલ્લાના સાત હજાર પાંચસો અડતાલીસ દિવ્યાંગ મતદારોને સક્ષમ એપ્લિકેશન દ્વારા સરળતાથી ચૂંટણીલક્ષી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને જિલ્લામાં ખાસ છ દિવ્યાંગ સંચાલિત મતદાન મથકો પણ બનાવવામાં આવશે. આણંદ જિલ્લાના સાત વિધાનસભા મતદાર વિભાગમાં કુલ સાત મોડલ પોલિંગ મથક તૈયાર કરવામાં આવશે, જેમાં વેઇટિંગ રૂમ, હેલ્પ ડેસ્ક અને રેમ્પની સુવિધા જેવી વિવિધ સુવિધાઓનો સમાવેશ કરાયો છે. દરમિયાન આણંદ જિલ્લામાં સ્વીપ અંતર્ગત પેટલાદ સંસ્કૃત પાઠશાળા અને બોચાસણ પીટીસી કોલેજ ખાતે યુવા મતદારોને મતદાન કરવાના સંકલ્પપત્રો ભરાવવામાં આવ્યા હતા. તો જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ જિલ્લાના વિવિધ મતદાર વિભાગોના રિસીલિંગ ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લઈ નિરીક્ષણ કરીને જરૂરી સૂચનાઓ આપી સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ આજે વાહન રેલી યોજીને ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. આ વાહન રેલી ડબલ ચેકપોસ્ટથી શરૂ થઈને ડાભેલ ખાતે સંપન્ન થઈ હતી. વાહન રેલી દરમિયાન વિવિધ સ્થળોએ કેતન પટેલના સમર્થકોએ તેમને હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્વીપ અંતર્ગત વહેલી સવારે છ વાગે હાલોલથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી નર્મદાની મુખ્ય કેનાલના કિનારે અંદાજે સો કિલોમીટરનું અંતર કાપીને વીસ જેટલા સાયકલ સવારોએ મતદાન જાગૃતિનો સંદેશો પ્રસરાવ્યો હતો. આ તકે સૌ ઉપસ્થિતોએ હું અવશ્ય મતદાન કરીશ કેમ્પેઇનમાં સિગ્નેચર કરી સેલ્ફી પણ ખેંચાવી હતી. અરવલ્લી જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિના અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સ્વીપ ટીમ દ્વારા જિલ્લામાં ફિલ્મી સ્ટાઇલના પોસ્ટર બનાવીને વિવિધ ફિલ્મોના ડાયલોગ સાથે મતદાનના મહત્વને સાંકળીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે, જેના ભાગરૂપે રાણિયા અને પ્રથમપુરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવ્યો. આવતીકાલથી ચાર મે સુધી જિલ્લામાં ડ્રામા કોમ્પિટિશન, સાયકલ રેલી અને શેરી નાટક જેવા વિવિધ કાર્યક્રમો યોજાશે. દરમિયાન જિલ્લાના વાસણા કોતરિયા અને દશરથ ગામમાં મહિલા મતદાનનું પ્રમાણ વધે તે માટે મહિલાઓ સાથે સંવાદ કાર્યક્રમ પણ યોજાયો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નવસારી ખાતે ભાજપ દ્વારા આયોજિત અપેક્ષિત કાર્યકર્તાની બૃહદ બેઠક તથા પ્રભાવી મતદારો સાથે સંવાદ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મુખ્યમંત્રીએ નવસારી લોકસભા મત વિસ્તારના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે આગામી ચૂંટણીલક્ષી આયોજનો અંગે ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મહત્વનું છે કે નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલને જંગી લીડથી જીતાડવા માટે we are for C R slogan સાથે કાર્યકર્તાઓ સંકલ્પબદ્ધ બન્યા હતા. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહેસાણાની દૂધસાગર ડેરી હોલ ખાતે બૃહદ બેઠક યોજાઈ હતી, જેમાં ચૂંટણીલક્ષી આયોજનો અંગે ખાસ ચર્ચા વિચારણા કરાઈ હતી. આ તકે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને હાજર રહ્યા હતા. સમગ્ર વિશ્વમાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનર્જીવન પ્રસંગે આજે ઈસ્ટર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે પ્રભુ ઈસુને વધસ્તંભ પર જડ્યા બાદ આ દિવસે મુએલામાંથી પુનરુત્થાન થયા હતા. ગઈકાલે રાત્રે દેશભરના વિવિધ ચર્ચોમાં મધ્યરાત્રિ ઈસ્ટરની પ્રાર્થનાઓ યોજાઈ હતી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને ઈસ્ટરની શુભકામનાઓ પાઠવી છે. દરમિયાન આજે આણંદ જિલ્લામાં વસતા ખ્રિસ્તી બિરાદરોએ પાસખા પર્વ અને ઈસ્ટરની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. જિલ્લામાં ચાલીસ દિવસના ઉપવાસ અને છેલ્લા ત્રણ દિવસ સતત ચાલેલી પ્રાર્થનાઓ બાદ ભગવાન ઈસુના પુનરુત્થાન પર્વની ઉજવણી કરાઈ હતી અને કેથોલિક દેવાલયોમાં મધ્યરાત્રિએ ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. સમાચારોમાં આગળ વધીએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટની પરીક્ષા આજે લેવાઈ હતી, જેમાં પોરબંદરના સાંદીપની સ્કૂલ ખાતે એક અને બે યુનિટમાં સવારે દસથી ચાર વાગ્યા સુધી પરીક્ષા યોજાઈ હતી. બંને યુનિટ ખાતે કુલ છવ્વીસ બ્લોકમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ હાજર રહ્યા, જ્યારે દસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આ પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે શિક્ષણ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી અને સીસીટીવી કેમેરાથી બ્લોક સજ્જ કરવામાં આવ્યા હતા. યાત્રાધામ દ્વારકામાં શીતળા માતાના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં આગ લાગતા ગૂંગળામણથી ચાર લોકોના મોત નીપજ્યા છે. વહેલી સવારે ચાર વાગ્યા બાદનો આ બનાવ બનવા પામ્યો હતો. દ્વારકાના આદિત્ય રોડ પર એક રહેણાંક મકાનમાં આગ લાગી હતી. અચાનક આગ લાગતા પાલિકાની ફાયર ટીમ પહોંચી હતી. મકાનમાં આગ લાગતા ગૂંગળામણને કારણે ઘટનામાં ચાર લોકોએ જીવ ગુમાવ્યો હતો, જેમાં એક બાળકી, બે મહિલા અને એક પુરુષનું મૃત્યુ થયું છે. આ આગમાં એક વૃદ્ધાનો બચાવ થયો છે. આગનું કારણ હાલ જાણવા મળ્યું નથી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. હાલ પોલીસે પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડાના ચમારિયા ગામ પાસે પાનમ કેનાલમાં ત્રણ યુવાનો નહાવા પડ્યા હતા, જે પૈકી ડૂબી જવાથી એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. ગામ લોકો દ્વારા યુવાનોની શોધખોળ કરાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિકો દ્વારા પાનમ કેનાલ તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગ પણ કરાઈ રહી છે.
ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ સાથે સંકળાયેલી શાળાના બસોથી વધુ સ્કાઉટ ગાઈડ અને રોવર રેન્જર વિદ્યાર્થીઓએ પોતાના ઘરના આંગણે પક્ષીઓ માટે પાણીના કુંડા મૂક્યા. વિદ્યાર્થીઓને આ અંગે સંપૂર્ણ સમજ આપવામાં આવી. કુંડા ક્યાં મૂકવા, કેટલા દિવસે કુંડાની સફાઈ કરવી, શું કાળજી રાખવી તેની બધી જ માહિતી આપવામાં આવી અને નિયમિત કુંડામાં પાણી ભરાય તે ધ્યાન રાખી પક્ષી પ્રત્યેનો પ્રેમ જાળવવા અપીલ પણ કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના ભાટિયાવાડ સ્થિત રોહિત સમાજની વાડી ખાતે આયોજિત નારી સંમેલનમાં રોહિત સમાજના એકસો ઓગણીસ ગામોના આગેવાનો, કાર્યકરો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નારી શક્તિને તેમાં ભાગીદાર બનાવી તેમના મહત્વના સૂચનો સ્વીકાર્યા હતા. રોહિત સમાજના આ નારી સંમેલનમાં કરાયેલ સામાજિક સુધારણામાં સામાજિક કુરિવાજો તેમજ અંધશ્રદ્ધા અને વ્યસનોને તિલાંજલિ આપવા સૌએ એક સૂર વ્યક્ત કર્યો હતો. આઈપીએલ ક્રિકેટમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ સામે પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી સનરાઇઝર્સ હૈદરાબાદે નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવીને એકસો બાસઠ રન બનાવ્યા હતા. હૈદરાબાદનો કોઈપણ બેટ્સમેન જબરદસ્ત ભાગીદારી કરી શક્યો નહીં અને નિયમિત અંતરે વિકેટો પડતી રહી. ગુજરાત ટાઇટન્સ તરફથી મોહિત શર્માએ ત્રણ વિકેટ ઝડપી હતી. ગુજરાત ટાઇટન્સે એકસો ત્રેસઠ રનનો પીછો કરતા ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં ત્રણ વિકેટે એકસો અડસઠ રન કરી મેચ જીતી લીધી છે. દિવસની બીજી મેચ દિલ્હી કેપિટલ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે વિશાખાપટ્ટનમમાં વીડીસીએ સ્ટેડિયમમાં રમાશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે આગામી સત્તર એપ્રિલથી એકવીસ એપ્રિલ સુધી લોકમેળો યોજાશે. માધવપુરના આ લોકમેળાને લઈને પોરબંદર જિલ્લા પ્રશાસન દ્વારા તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે, જે અંતર્ગત લોકમેળાના આયોજન અને વ્યવસ્થા સાથે પોરબંદર કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને મેળા માટે બનાવાયેલ વિવિધ સમિતિના મુખ્ય અધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ વર્ષે ઉત્તર પૂર્વ રાજ્યના કેટલાક ગ્રુપ અને સ્થાનિક કલાકારો માધવપુર અને દ્વારકામાં સ્ટેજ પરફોર્મન્સ આપે તેવું આયોજન થઈ રહ્યું છે. આ ઉપરાંત ભગવાન શ્રીકૃષ્ણના જીવન સાથે જોડાયેલા માધવપુર અને દ્વારકાના ભાવનાત્મક સાંસ્કૃતિક જોડાણને પણ ઉજાગર કરવામાં આવશે. ભાવનગરના તળાજા તાલુકાના રાળગોન ગામની જ્ઞાનમંજરી સ્કૂલમાં આસપાસના પચાસ ગામના ધોરણ આઠના વિદ્યાર્થીઓની કોન બનેગા એકવીસ હજારપતિ સ્પર્ધા યોજાઈ હતી. શાળામાં આવી સ્પર્ધાનું આયોજન કરી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શુભેચ્છા ભેટ આપવામાં આવે છે, જેમાં ધરાઈ પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓએ નવમો રાઉન્ડ જીતીને એકવીસ હજારનું રોકડ પુરસ્કાર પ્રાપ્ત કર્યું હતું. આ સિવાય અન્ય બાળકોએ પણ દસ હજાર, પાંચ હજાર જેવી રકમો જીતી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં મતદાન જાગૃતિ અંગે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નવસારી અને મહેસાણા ખાતે આગામી લોકસભાની ચૂંટણી અંગે બૃહદ બેઠક યોજાઈ. સમગ્ર વિશ્વમાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનર્જીવન પ્રસંગે આજે ઈસ્ટર પર્વની ઉજવણી કરાઈ. અને આઈપીએલ ક્રિકેટમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સે હૈદરાબાદ સનરાઇઝર્સ સામે એકસો અડસઠ રન કરી જીત મેળવી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.